દોસ્તો, હું પ્રજાપતિ હર્ષિલ અને હું આજે વિશ્વનું સૌથી મોટું લોકતંત્ર સંવિધાન અને એવા સંવિધાનને બચાવવા માટેની એક અપીલ કરવા આવ્યો છું. એ અપીલ એવી છે કે તારીખ 7/5/2024ના દિવસે આપણે મતદાન કરવાનું છે અને મતદાન કરાવવાનું છે. મતદાન કરવું એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે અને મતદાન કરવાથી આપણને એક યોગ્ય એક કામગીરીવાળો નેતા મળશે, જેથી આપણે 5 વર્ષ જે આપણે સરકારને ગાળો આપીએ છીએ, બહાના બનાવીએ છીએ કે સરકાર આમ નથી કરતી, સરકાર તેમ નથી કરતી, એ સરકારને યોગ્ય રીતે પસંદ કરવાનો એક આપણને ચાન્સ મળ્યો છે, જેથી આપણે કોઈ પણ દેર કર્યા વગર આપણે મતદાન કરવું જોઈએ અને કરાવવું જોઈએ કે જેથી આપણા દેશનું લોકતંત્ર અને સંવિધાન બચી રહે. એથી આપણે કોઈ પણ બહાનું કાઢ્યા વગર, લાઈન લાંબી છે, તાપ છે, ઘણે દૂર છે, કોઈ પણ પ્રકારનું બહાનું કાઢ્યા વગર મતદાન કરવું અને કરાવવું એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. જય હિન્દ, જય ભારત.